છેલ્લા થોડા સમયથી સોશિયલ મીડિયામાં બસ એક જ અફવા ફેલાઈ રહી છે કે બાળકો ઉપાડનારી ગેંગ ફરી રહી છે, જે બાદ મહેસાણા તાલુકા પોલીસ દ્વારા પ્રેસ not જાહેર કરી અને સ્પષ્ટતા કરાઈ છે કે આવી તમામ વાતો માત્ર અફવા જ છે. બન્યું એવું કે ગત 19 નવેમ્બરે ખેરવા ચોકડી પાસે એક આવી જ ઘટના બની, જે અફવા સાબિત થઈ. અહીંના જગુદન ગામે પકડાયેલી સ્ત્રી અસ્થિર મગજની માલુમ પડી હતી અને આ વૃદ્ધ સ્ત્રી તેના પરિવારથી વિખૂટી થઈ ગઈ હતી અને ત્યારબાદ લોકોએ તેને શંકાસ્પદ ગણી અને પકડી લીધી હતી. પછી પોલીસની તપાસમાં એવું સામે આવ્યું કે આ મહિલા તો ઘરવખરીનો સામાન લેવા નીકળી હતી. તો આવી જ રીતે બીજી એક વર્દીમાં એક યુવક એક વર્ષની કંપનીમાં ડ્રાઈવર હતો અને તેણે પણ લોકોએ પકડી લીધો હતો. આમ બાળકો ઉપાડવાની ગેંગ ફરી રહી છે તે વાતો માત્ર અફવા હોવાની પોલીસે સ્પષ્ટતા કરી છે અને આ સાથે જ એવી સ્પષ્ટતા કરતા ચીમકી ઉચ્ચારી છે કે જો કોઈ આવી અફવા ફેલાવશે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.